ફાયર સેફટીના મામલે પરિમલ ચોક પાસે આવેલા કૃષ્ણ વિલા કોમ્પ્લેક્સને સીલ મારી દેવાયા હતા. ભાવનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અને બીયુ પરમિશનના મામલે કડક કાર્યવાહી કરાઈ રહી છે. આજરોજ પરિમલ ચોક પાસે આવેલા કૃષ્ણ વિલા કોમ્પ્લેક્સને ફાયર સેફટીના મામલે સીલ મારી દેવાયા હતા. આ કોમ્પ્લેક્સમાં બાર યુનિટને સીલ મારવામાં આવ્યા હતા.
આવું ને.